ભાઈ રમણીકભાઈ કોટડીયા બોલું છું, પેલા મને સાંભળી લ્યો.
હા બોલો સાહેબ, બોલો.
તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા.
હા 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 ભલે ભલે.
જો ઉપયોગી માહિતી હોય ને તો આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો, તમારો શું પ્રશ્ન છે? પેલા તો જુઓ, બીજા ભાઈઓને જેને જવાબ નથી મળતા ને એને ખબર પડે. આજના સવારના છ વાગ્યાના ફોન થાય છે, અત્યારે સાડા અગિયાર થવા આવ્યા. કેટલા વાગ્યા?
સાડા અગિયાર તમે.
હજી બધાય કામ પૂરા કરીને પછી હું સુઈશ. અને જેને ફોન કરવાનો તમને અગાઉથી કહી દીધું હતું તમારો વારો મોડો આવશે, તમને મેં કહી દીધું હતું ને મેસેજ કરીને, બરોબર છે?
હા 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 હા.
એટલે જે બીજા ફરિયાદ કરવા ને ખબર પડે ક્યાંક ફોલ્ટ આપણો છે, એટલે સાહેબ ફોન નથી કરતા એને.
ના ના, પાકું પાકું સાહેબ, હું ફોન ની રાહ જોઈ હતી પણ હવે ફોન આવ્યો નહીં સાહેબ નો. મેં કીધું કામ.
ના ના, આવે જ. મેં મેસેજ કર્યો એટલે આવે. હું નવરો થાય, હજી મારે ચાર ફોન બાકી છે, બાર વાગી જશે. હાલો બોલો, શું કામ છે?
હવે કામમાં તો એમ સાહેબ, હવે મેં કીધું આ રસ્તા બાબતનું હતું.
શું છે?
હવે રસ્તો એનો ક્યાંય અમારામાં બોલતો નથી ને એ લોકોને રસ્તો જોવે છે હવે.
હમ અત્યારે હાલે છે ક્યાંથી? એને રસ્તો છે ને બીજો વૈકલ્પિક?
હા, વૈકલ્પિક રોડ હાઈવે છે એની પડખે એને.
હમ તો તમારા રસ્તો માગી ન કે બીજો વૈકલ્પિક રસ્તો હોય તો. હા, ચિંતા ન કરો.
પણ હવે ઈ ઈ કે હવે અમારા ગઢિયાવાડનો હક જોવે એમ.
એ કાઢી આવે ને ક્યાંકથી, સાબિત કરવો પડશે એને. તમારે દેવાનો નહીં, કાઢી નહીં દેવાનો. હા,
પણ ઈ સાહેબ દાદાગીરીથી હાલે છે અત્યારે.
દાદાગીરી પોલીસ ફરિયાદ કરી દેવાની.
પોલીસ ફરિયાદ અમે કરી દો ને કોર્ટમાં કેસ કર્યો તો આવી રીતે ચુકાદો આવ્યો છે, તમને મેં નોટિસ મોકલી છે.
હા, એ હું જોઈ લઈશ. એમાં અપીલ કરવાની આપણી વિરુદ્ધ આવે, બીજું કઈ ચિંતા નહીં કરવાની. હા
હા, એવી રીતનું છે. મેં કીધું કાંઈ હાથ બારમાં નથી બોલતું સાહેબ.
હા, એનો અધિકાર ક્યાંથી મળી જાય? તો એને છે ને વહીવટ કંઈક કરી લીધો હોય એટલે એની ફેવરમાં થોડુંક આવી જાય તો આપણે અપીલ કરવાની, એના વહીવટનું પાણી ભરી જાય, બીજું શું હોય?
ના ના, એ વાત આવી સાહેબ, એટલે મેં
ઘણી વાર હોય કોકને પૈસાનો પાવર હોય, સમજ્યા? એટલે પૈસાના પાવરથી એક જગ્યાએ ખોટું કરી લે, એક જગ્યાએ ખોટું થાય, આગળ ન નભે કાંઈ.
હા હા હા, એવી રીતનું છે સાહેબ.
હમ હમ
હવેથી કે અમારો ગઢિયાવાડનો હક જોવે કે
કાંઈ ન મળે એમ તો એની હક એવું. હા, એવું ચિંતા ન કરો.
એવી રીતનું છે. એટલે સાહેબ મેં તમને એમાં ઓલું મોકલેલું છે ચુકાદો કોર્ટમાંથી મળ્યો.
હા હા, જોયું જોયું જોયું, બધું મેં જોયું. અપીલ કરવી પડે તમારે સામે, બીજું કાંઈ ન કરાય.
હા,
હા
તે વકીલ સાહેબને આજ મળ્યા હતા અમે.
હા, શું કીધું?
એ કીધું કે આપણે કે દલીલ એની આગળ કરવી પડશે એમ.
હા, આગળ આગળ ઈચ્છો ને, આગળ અપીલ કરવી પડે, બીજું શું હોય? હા
હા હા, નકર એનો પંચ મુખી અહીંયા પંચ ઓલું કરી ગયા હતા એના સાહેબ આવી.
હા, પંચરોજ કામ કરી ગયા હોય ને તે પૈસાનો પાવર હોય ને એને વગ વાપરી લીધી હોય, સમજ્યા? એક રસ્તો છે ને બીજો રસ્તો ખરેખર ન મળે એને.
પાકું પાકું, એટલે મેં
હા, બાપ દાદા હોય તો ક્યાંક એને સાબિત કરવો પડે તો મળે.
હા હા, પાકું પાકું સાહેબ, એટલે મારે એ જ જાણવાનું હતું. મેં કીધું આ રસ્તો પરાણે મેં કીધું મળે ખરો એને અહીં એમ.
હા હા, ના ના, ન મળે ન મળે, એવા એમ રસ્તા ન મળે. હા, ભલે ભાઈ, જવાબ આપી દીધો મેં તમને.
એ
હા, ચિંતા ન કરો, અપીલમાં વયા જાઓ.
એ ભલે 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 સાહેબ,
અપીલમાં ક્યાંક ખોટો ચુકાદો હોય તો અપીલમાં જવું પડે. હા,
એ ભલે ભલે સાહેબ, ભલે. હા.
ઘણી બધી વખત છે ને ભાઈ, ખોટા માણસો છે ને એને એમ લાગે કે હું જીતી જાય છે. ભાઈ એવું છે ને એ તમે ખોટું સમજો છો. એ ઓલા પરણેલા પુરુષની જિંદગી જેવું હોય. પરણેલા પુરુષની જિંદગી છે ને એસટી ડેપા જેવી હોય. એસટી ડેપોની બસ હોય ને, આખો દી ગમે ત્યાં ફરી આવે, સાંજે તો ડેપોમાં જમા થવું જ પડે. એટલે ખોટું હોય ને ભાઈ, પાપ છાપરે ચડીને પોકારે, આગળ અપીલમાં છે ન્યાય મળે. જીવનમાં સૌથી ખરાબ અને અઘરી ક્ષણ હોય ને ભાઈ, તો એ ક્યારે ખબર પડે ખબર છે? એ અઘરામાં અઘરી ક્ષણ છે ને જ્યારે ચાની તલપ લાગી હોય અને રકાબીની અંદર ચા પીતા ને ત્યારે જ બરાબર છીંક આવે ને એમના અઘરામ અઘરી ક્ષણ, એટલે ક્યારેક આપણે હારી ગયા હોય તો ઉપાધિ નહીં કરવાની, એ અઘરી ક્ષણની છીક આવી ગઈ, સમજ્યા? બાકી આગળ આપણને ન્યાય મળે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.